સામ્યવાદ શું છે? માર્ક્સવાદ અથવા તો કમ્યુનિઝમ શું છે? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો આ વિડીયોમાં હું સામ્યવાદ વિશે ચર્ચા કરીશ. ઓગણીસમી સદીમાં કાર્લ માર્ક્સ નામના વિચારકે આ વિચારધારાની પરિકલ્પના આપી હતી. તો સામ્યવાદ એટલે કે કોઈ પણ દેશ અથવા સમાજને ચલાવવા માટેની વિચારધારા કે જેમાં કોઈ રાજ્યો હોતા નથી, સરહદો હોતા નથી અને કોઈ સરકાર પણ હોતી નથી અને કોઈ પણ વ્યક્તિને પોતાની ખાનગી સંપત્તિ રાખવાનો અધિકાર નથી. અહીં ખાનગી સંપત્તિ એટલે કે કોઈ ઔદ્યોગિક એકમ, ફેક્ટરી, કોઈ કારખાના, જમીન, ખેતી અથવા તો એવી કોઈ મોટી સંપત્તિ ખાનગી રીતે કોઈ રાખી શકતા નથી અને આવી કોઈ પણ સંપત્તિ ઉપર દરેક વ્યક્તિનો અધિકાર હોય છે, આખા સમાજનો અધિકાર હોય છે. તો સામ્યવાદની વિચારધારા આવી છે અને દરેક વ્યક્તિને જે કામ કરે છે તેને પોતાની જરૂરિયાત મુજબ જ પૈસા અથવા તો મહેનતાણું મળે છે. જો કોઈ વ્યક્તિ વધારે કામ કરે અથવા તો ઓવરટાઈમ કરશે તો તેને સરખા જ પૈસા મળશે, તેને ઓવરટાઈમનું અથવા તો વધારે કામ કરવાના વધારે પૈસા મળશે એવું હોતું નથી. તો જ્યારે મૂડીવાદી વ્યવસ્થા આગળ આવી અને જ્યારે મોટી મોટી કંપનીઓના માલિકો નફો મેળવવાનું શરૂ કર્યું અને જ્યારે મજૂર વર્ગ ઉપર જુલમ, અત્યાચાર અને અન્યાય થવાની શરૂઆત થઈ તો કાર્લ માર્ક્સે આ વિચારધારા આપી હતી. તેમણે અંતમાં એવું કહ્યું હતું, સમગ્ર દુનિયાના કામદારો એકત્ર થાઓ, તમારે તમારી જંજીરો સિવાય કંઈ ગુમાવવાનું નથી અને આખી દુનિયા સર કરવાની છે. વ્યવહારિક રીતે જોવા જઈએ તો સામ્યવાદ સફળ રહી શક્યું નથી. જો કોઈ નાનો એકમ અથવા તો નાનો સમાજ હોય, કોઈ એવું મોટું કુટુંબ હોય તો એમાં સામ્યવાદ સફળ થઈ શકે છે. આપણે આદિમાનવની વાત કરીએ તો આદિમાનવો જ્યારે કુટુંબ કબીલામાં રહેતા હતા તો ત્યાં સામ્યવાદની વિચારધારા અનુસરતા હતા એવું કહી શકાય. કેમ કે જ્યારે તે તેઓ શિકાર કરી અને લાવતા તો પછી બધાની વચ્ચે વહેંચીને ખાતા અથવા તો ઉપયોગ કરતા, બધાની જરૂરિયાત મુજબનું કામ થતું. પણ કોઈ મોટો દેશ અથવા તો મોટો સમાજ હોય છે તો ત્યાં સામ્યવાદની વિચારધારા હજી સુધી સફળ થઈ શકી નથી. હા, ચીન અને નોર્થ કોરિયા જેવા દેશો એવો ક્લેમ કરે છે, તેઓ કહે છે કે અમે સામ્યવાદની વિચારધારાથી અમારો દેશ ચલાવીએ છીએ, તો એ ખોટું છે. કેમ કે પૂરી રીતે તો તેઓ પણ સામ્યવાદની વિચારધારાનો અનુસરણ કરતા નથી. તો કોઈ પણ કુટુંબ, કબીલા અથવા તો નાનો એકમ, નાનો સમાજ હોય તો ત્યાં સામ્યવાદ સફળ રહી શકે છે.
તો અહીં અન્યાયની વાત છે, અમીર વર્ગ અને ગરીબ વર્ગ. જે અમીર વર્ગ પોતે નફો મેળવે છે પોતાના બિઝનેસ, પોતાના ઉદ્યોગોમાંથી, પોતાની કંપનીમાંથી, અને ગરીબ વર્ગ એટલે કે કામદાર વર્ગ અને મજૂર વર્ગનું શોષણ કરે છે. તો તેના વિરોધ સામે કાર્લ માર્ક્સે સામ્યવાદની વિચારધારા પ્રદર્શિત કરી હતી. તો આ છે સામ્યવાદની ટૂંકી માર્ગદર્શિકા.